નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. સિસ્ટમ ફરી મજબૂત બની ગઈ છે. ફરીવાર મોટામાં મોટી આગાહી જાણી લ્યો. ખેલૈયાઓ સાવધાન, આધાર કાર્ડ હવે ફરજિયાત. મોદીજી બેઠક, ayushman card મોટા સમાચાર. શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા, બાળકોના જન્મ દાખલાને લઈને ફેરફાર. કૃષિ મંત્રી પશુપાલકોને પાંચ હજાર રૂપિયા, ગરીબ કલ્યાણ મેળો મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ફરીવાર વધુ મજબૂત બની ગઈ છે. હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી છે તે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, પરંતુ હવે ફરીથી આ સિસ્ટમ મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થવાનું છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ ફરીથી મજબૂત બની જતાં હવે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થાય એવી પણ શક્યતા દેખાય છે. ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ તો થવાનો જ છે, સાથે સાથે પાડોશી રાજ્યોમાં પણ તેની અસર દેખાય એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. તો હવામાન વિભાગે કહી દીધું છે કે સિસ્ટમ વધુ મજબૂત બનતા હવે ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને ગઈકાલે મોદીજી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર આવ્યા છે. વડાપ્રધાન મોદીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ મોટી જાણકારી આપી દીધી છે. બુધવાર એટલે કે ગઈકાલે આ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર મુજબ હવે કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે સિત્તેર વર્ષથી ઉપરના તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને પણ આયુષ્માન યોજનામાં સામેલ કરી લેવામાં આવશે. સિત્તેર વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને ayushman card આપવામાં આવશે. જો વરિષ્ઠ નાગરિક હાલમાં કોઈ બીજી કોઈ પણ કેન્દ્ર સરકારની સ્વાસ્થ્ય યોજના હેઠળ કવર કરાયા છે તો એમની પાસે વિકલ્પ હશે કે આયુષ્માન ભારત યોજનામાં સ્વીપ થઈ શકે. એટલે કે જો એ બીજી કોઈ પણ કેન્દ્ર સરકારની સ્વાસ્થ્ય હેઠળ યોજના હેઠળ સંકળાયેલા છે તો એના આયુષ્માન ભારત યોજનામાં આવવું હોય તો એમાંથી નીકળીને આયુષ્માન ભારત યોજનામાં આવી શકે છે, ayushman card યોજનાનો લાભ લઈ શકશે. તો સિત્તેર વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને ayushman card આપવામાં આવશે. આ મોટામાં મોટી મોદી સરકારની જાહેરાત ગઈકાલે કરવામાં આવી છે. તો મિત્રો, મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી નાખી છે. ગુજરાતની અંદર સોળ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ છવાયેલો રહેવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ફરી ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમજ ભાદરવી પૂનમની આસપાસ રાજ્યના હવામાનમાં પલટો આવશે. બાવીસ તારીખથી છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડવાનો છે અને સત્યાવીસથી પાંચ ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાય એવી પણ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો વરસાદી માહોલ હજી પણ યથાવત રહેવાનો છે, અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછી ખેલૈયાઓ તૈયાર રહેજો, આધાર કાર્ડ હવે તમારે ફરજિયાત લઈ જવાના રહેશે. રાજકોટમાં પણ મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે રાજકોટમાં હવે નવરાત્રિના દિવસોમાં કોઈ ઘટના ન બને, કોઈ પણ લવ જેહાદની ઘટના ન બને એને લઈને હવે આધાર કાર્ડને ફરજિયાત કરવામાં આવ્યું છે તથા કોઈ પણ ગંભીર ઘટના ન બને એને પૂરતું ધ્યાન રાખવાની તૈયારી પણ કરવામાં આવી છે. શહેરના જે યુડી ક્લબ દ્વારા જે ગરબા લેવામાં આવે છે, આ ગરબામાં ભાગ લેનાર તમામ ખેલૈયાઓએ આધાર કાર્ડ ફરજિયાત લઈ જવાનું રહેશે. તો ખેલૈયાઓ માટે આ મોટા સમાચાર, આધાર કાર્ડ હવે તમારે ફરજિયાત લઈ જવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. આ માહિતી ટ્વિટર ઉપર પોસ્ટ કરીને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવી દેવામાં આવી છે. પશુપાલન મંત્રી અને કૃષિ મંત્રી એમ બંને મંત્રી કહેવાતા રાઘવજી પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે પશુપાલકોને આઈવીએફ પદ્ધતિથી પોતાના પશુઓનું ગર્ભધારણ કરાવવું હોય તેને પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આ આઈવીએફ પદ્ધતિ જેવી રીતના સેક્સ સિમન પદ્ધતિ આવે છે એવી જ રીતના આ ગર્ભધારણની આઈવીએફ પદ્ધતિ છે, જેમાં હવે ગુજરાતના પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. તો પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે એ માટે પ્રાયોગિક તબક્કે હાલ પૂરતી બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવશે. તો અત્યારે આ ચાર જિલ્લાને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ પાંચ પાંચ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. આઈવીએફ પદ્ધતિથી ગર્ભધારણ કરાવશો તો તમને પાંચ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી મળશે. તો પશુપાલકો માટે રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શૌચાલય બનાવવા માટે હવે તમને બાર હજાર રૂપિયાની સહાય મળશે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. આ મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. આ યોજનાની અંદર ઉલ્લેખ હતો કે બે હજાર ઓગણીસ સુધી આ યોજના ચલાવવામાં આવશે, પરંતુ આનું લક્ષ્ય વધારીને હવે બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવ્યું છે. એટલે હજી પણ આ યોજનામાં તમને બાર હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે. તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા મળશે, આ મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના જન્મ દાખલાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. જન્મ દાખલામાં ફેરફાર કરાવવું હોય, નામ સુધારવું હોય તો એના માટે આ મોટા સમાચાર કહી શકાય. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે એક મહત્વના સમાચાર આવ્યા છે.
હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો નામ ફેરફાર કરવું હોય તો આધાર કાર્ડમાં જે નામ હોય એ નામ મુજબ તમે આધાર કાર્ડ આપીને ફેરફાર કરાવી શકશો. તમારે એફિડેવિટ કરવાની કોઈ પણ જરૂર પડશે નહીં. તો એફિડેવિટ કરાવવાથી ખર્ચામાંથી મુક્તિ મળી જશે. આધાર કાર્ડમાં નામ હોય એ મુજબનું નામ કરાવવું હોય તો માત્ર આધાર કાર્ડ તમારે આપી દેવાનું રહેશે. તો આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વાલીઓને રાહત મળે, ફટાફટ કામ થઈ જાય એને ધ્યાને રાખીને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબ કલ્યાણ મેળો આ મહિનાની અંદર યોજાવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં ગરીબ કલ્યાણ મેળાનું અવિરત લક્ષ્ય સાકાર કરવા માટે દરેક જિલ્લાની અંદર એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે. એટલે દરેક જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે. આગામી સપ્ટેમ્બર મહિનો એટલે કે આ મહિનાની અંદર જ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે, જેમાં અંદાજે નેવ હજારથી વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની સાધન સહાય કીટ આપવામાં આવશે. તો જે જે યોજનામાં લાભ લીધો હોય તો એની સાધન સહાય કીટ આ ગરીબ કલ્યાણ યોજનાની અંદર આપવામાં આવશે. દરેક જિલ્લાની અંદર એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન આ સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવશે. તો મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકોને નવો ફેરફાર આવી ગયો છે. રાશન કાર્ડ ધારકોને ઝટકો. ભારત સરકારે રાશન કાર્ડને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે જે મહિને તમે રાશન લેવા જાઓ છો એ મહિનાનું જ રાશન તમને મળવા પાત્ર રહેશે. જો અગાઉ તમારો મહિનો છૂટી ગયો હોય તો એ મહિનાનું રાશન હવે મળવાનું નથી. તમે જે મહિને રાશન લેવા જાઓ છો એ મહિનાનું જ રાશન તમને મળશે. અગાઉ તમને પાછલા મહિનાનું ડબલ રાશન એક સાથે આપી દેવાતું હતું, પરંતુ હવે જો મહિનો છૂટી જાય છે તો એ મહિનાનું રાશન તમારું કેન્સલ થઈ જશે. જે મહિને રાશન લેવા જાઓ છો એ મહિનાનું રાશન મળશે. તો હવે રેગ્યુલર રાશન લેવા જજો, નહીં તો પાછલા મહિનાનું રાશન તમને મળવા પાત્ર નથી. રેશન કાર્ડ ધારકો માટે આ નવો ફેરફાર, મોટા ઝટકા સમાચાર સમાચાર આવી ગયા છે. મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે. ત્યાર પછી પશુપાલકો માટે હવે ઘાસ કાર્ડ આપવામાં આવશે. દરેક પશુપાલકોને ઘાસ કાર્ડ મળશે, જેની અંદર હવે વિના મૂલ્યે તમને ઘાસ આપવામાં આવશે. અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં હવે પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ આપવા માટે દરેક પશુપાલકોને પરિવાર દીઠ એક ઘાસ કાર્ડ આપવામાં આવશે.
અને આ ઘાસ કાર્ડમાં વધુમાં વધુ પાંચ પશુઓને લાભ મળવાપાત્ર રહેશે, જેમાં એક પશુને દરરોજનું પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. એવી રીતના એક ઘાસ કાર્ડમાં પાંચ પશુઓને ઘાસ આપવામાં આવશે અને સાત દિવસનું ભેગું તમને ઘાસ આપી દેવામાં આવશે. તો દરેક પશુ દીઠ પાંચ પાંચ કિલો રોજનું ઘાસ આપવામાં આવશે. આ મોટા સમાચાર પશુપાલકો માટે ખૂબ જ રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિધાનસભાની અંદર મહત્વની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના બાળકોમાં જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવતી હોય છે, તો જો બાળકે સરકાર તરફથી વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને કોઈ કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય, ખરાબ થઈ ગયું હોય, તૂટી ગયું હોય કે પછી ખામી સર્જાઈ ગઈ હોય, તો હવે એને બદલવા માટે તમારે કોઈ પણ ફી આપવાની નથી. સંપૂર્ણપણે વિના મૂલ્યે તમને બદલી આપવામાં આવશે. અગાઉ તમારે બદલવા માટે દસ ટકા રકમ આપવી પડતી હતી, પરંતુ હવે વિના મૂલ્યે કરી આપવામાં આવ્યું છે. તદ્દન મફતમાં તમને બદલી આપવામાં આવશે. તો આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કોકલિયર ઇમ્પ્લાન્ટ બગડી ગયું હોય તો તમને વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે, જેમાં પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત શ્રમિકોને પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે. તો વ્યક્તિ દીઠ પાંચ રૂપિયાની અંદર આવાસ આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આવાસ આપવાનું વચન આપવામાં આવ્યું છે. અને આની અંદર જો છ વર્ષથી નાની ઉંમરના બાળક હોય તો એને વિના મૂલ્યે આવાસ આપવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિકો માટે પાંચ રૂપિયામાં આવાસ આપવાની મોટી જાહેરાત કરી છે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.